ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ પ્રતીક વોરાએ પ્રથમ રાજીનામું આપ્યું હતું. પોતાના અંગત કારણોસર તેને રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું હતું. જોકે બાદમાં તેનું રાજીનામું સ્વીકાર્યું ન હોવાનું ભાજપના મોવડી મંડળે જણાવ્યું હતું. ત્યારે પ્રતીક વોરાએ ફરી પ્રમુખ તરીકે સેવા બજાવશે તેવું જણાવ્યું છે.
હું પ્રતીક રજનીકાંત વોરા, ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ તરીકે મારી 2 દિવસ પહેલાં નિમણૂક થઈ છે અને જે કાંઈ અત્યારે મીડિયામાં અને મારું જે કાંઈ રાજીનામું જે પાર્ટી લેવલ સુધી ગયું છે એ મેં મારા અંગત પ્રશ્નોના કારણે આપેલું છે. મને કોઈનું પ્રેશર છે નહીં. મારા પારિવારિક અને મારા બિઝનેસને જે કાંઈ અસર થતી હતી એ મુજબ મેં એ રાજીનામું લખી અને પાર્ટીને મોકલાવેલું છે. પણ આજરોજ અમારે ઘરના પ્રશ્નો સોલ્વ થઈ ગયા અને અમારે જે કંઈક પારિવારિક હતું એ અમે આદરણીય સાહેબ સાથે વાત કરી અને જે કાંઈ અમારા જે પ્રશ્નો હતા એ અમે સોલ્વ કરી અને અત્યારે હું પાર્ટીમાં કાયદેસર રીતના કાર્યકર તરીકે હું કામ કરવા ઈચ્છું છું અને હું મારું આજથી મેં કામ ચાલુ કરી દીધું છે. સવારે પણ પાર્ટીના કાર્યક્રમમાં જઈ આવ્યો છું અને આગામી પાર્ટીનો કાંઈ નિર્ણય ન આવે ત્યાં સુધી હું પાર્ટીની અંદરમાં અત્યારે કાર્યરત તરીકે મારી કામગીરી ચાલુ રહેશે.
આની અંદર કોઈ તમને પ્રેશર કરવામાં, દબાણ કરવામાં આવેલું કે કેમ?
આની અંદર મને કોઈ જાતનું કોઈ પણ કોઈ વ્યક્તિએ પ્રેશર કરેલું નથી. આ મારા અંગત પ્રશ્નો હતા એ પણ મેં મૌખિક અને લેખિત પાર્ટીને જણાવેલા છે અને એ મીડિયમના માધ્યમથી આવી પણ ગયું છે કે મારા જે કંઈ હતું અને એમાં મેં મારી રીતના જે નોંધ કરવાની હતી મેં કરેલી છે.
રાજીનામું પરત ખેંચવા માટે કોઈ પ્રેશર કરવામાં આવેલું કે કેમ?
કોઈ પ્રેશર કરેલું મને નથી, પણ એક એમ થયું કે આજે 15 વર્ષથી પાર્ટીમાં યોગદાન મારું છે ને કાયમી રહેવું જોઈએ, એટલે અમે જ અમારો પ્રશ્ન ઘર બેઠા સોલ્વ કર્યો. અમારા વડીલોને બધાને અમે બોલાવ્યા હતા અને અમે આ નિર્ણય કર્યો છે અને પાર્ટીને અમે જાણ કરી અને અમે આજથી જ અમે કામે લાગી ગયા છીએ અને આગળ અમે પાર્ટીનું કામ કરશું.